તળાજાના ખંઢેરા ગામે માલધારી સમાજના એક આધેડ પર સિંહે હુમલો કર્યો હોવાની ઘટના બની હતી. જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજાના ખંઢેરા ગામે રહેતા નાગજીભાઈ કાળાભાઈ ગોહિલ ઉંમર વર્ષ અંદાજે 45 પર સિંહે હુમલો કર્યો હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં ખંઢેરા ગામે આવેલ બાગ વિસ્તારમાં ગાર્ડન પાસે સૂતા હતા તે સમયે સિંહે હુમલો કર્યો હોવાનું ઇજાગ્રસ્ત જણાવ્યું હતું. આ ઘટનાને લઈને તળાજા ફોરેસ્ટ અધિકારી આરએફઓ ઝીંઝુવાડિયા સાહેબ તથા ભટ્ટભાઈ તેમજ ટ્રેકર દસુભા સહિતના હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. વધુમાં ઇજાગ્રસ્ત શું કહે છે સાંભળો. સાથે આ ઘટનાને લઈને તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રહલાદસિંહ વાળાએ અને ખંઢેરા ગામના રહેવાસી ગુલાબસિંહ રાઠોડે શું કહ્યું સાંભળો. સાથે આ સમગ્ર ઘટનામાં સાચી હકીકત શું છે તે ફોરેસ્ટ વિભાગની તપાસ બાદ જ ખબર પડશે.
જનાવર આવ્યું માલ, સીધું મને પંજો માર્યો. મેં હાંકલો કર્યો એટલે માલમાં માલમાં થઈને બે ત્રણ માલ એક લેતો ગયું, બે ભગાવતો ગયો.
હા, કયું જનાવર હતું?
આવી જતો.
હા, તમને ક્યાં ક્યાં વાગ્યું છે?
મને અહીંયા માથા કપાળ માથે અને ગાલ માથે અને એક હાથના બાવડા માથે.
હા, તમે કાંઈ એની સામે દાવો કર્યો છે કાંઈ?
કાંઈ નહીં, હું તો મને કંઈ ખબર નથી.
નહીં, સાવજ સામે નહીં, જે તમને વાગેલું છે, જે સાવજ તમને ફોરેસ્ટવાળા તરફથી જે સહાય મળવી જોઈએ કે જે મળવું જોઈએ એનો દાવો તમે કરેલો છે અત્યારે?
મને કંઈ ખબર નથી ભાઈ, મને એ ખબર નથી.
જી વડીલ, આપનું નામ?
પ્રહલાદસિંહ સરવૈયા, પ્રમુખ, તળાજા તાલુકા કોંગ્રેસ સમિતિ.
જી, આપ ક્યાં આવ્યા છો અત્યારે?
સરકારી હોસ્પિટલ તળાજા ખાતે અમે આવ્યા છીએ.
અને શું બનાવ બન્યો છે?
ખંઢેરા ગામમાં એક માલધારી મોટી ઉંમરના આધેડ વયના દાદા ઉપર આજે રાત્રે સિંહે મોડી રાત્રે હુમલો કર્યો છે. એટલે અત્યારે એમને ઈજાગ્રસ્ત હાલતમાં અહીંયા લાવ્યા છે. ખૂબ ગંભીર ઈજા થઈ છે એમને. આરએફઓ સાહેબ પણ હમણાં આવ્યા હતા. અને તળાજા તાલુકામાં અવારનવાર બહુ બધા ગામોમાં લગભગ 8 દિવસ તો ક્યાંય જતા હોય તો નહીંતર લગભગ બધા ગામોમાં આ પરિસ્થિતિ દીપડા અને સિંહની, જંગલી પશુઓની હેરાનગતિ ખેડૂતોને અને માલધારીઓને ખૂબ છે. આરએફઓ સાહેબને જ્યારે ફરિયાદ કરીએ ત્યારે એવું કહે છે કે અમારે તો તમારું ન જોવાનું હોય, અમારે પશુઓનું જોવાનું હોય કે જંગલી પશુઓનું રક્ષણ કેવી રીતે થાય. એટલે બે જવાબદાર નિવેદનો કરે છે, કોઈ પણ પ્રકારનું ક્યાંય ધ્યાન આપતા નથી અને ખૂબ જ લોલમ લોલ આ લોકોનું તંત્ર ચાલે છે, જેનો ભોગ ખેડૂતોએ અને માલધારીઓએ બનવું પડે છે.
જી વડીલ, આપનું નામ?
મારું નામ રાઠોડ ગુલાબસિંહ જસુભા, ગામ ખંડેરા. સાહેબ, આ ફોરેસ્ટવાળાને આપણે કીધું કે ભાઈ, અવારનવાર વાડીમાંથી દીપડો નીકળે છે. સાહેબ કે ભાઈ, એ તો નીકળે, પણ સાહેબ, વાડીએ અમને જવામાં પરિસ્થિતિ બહુ નાજુક થઈ જાય છે. વાડીએ અત્યારે અંદર રોજ ભૂંડનો ત્રાસ હોય તો અમે વાડીએ જઈ શકીએ નહીં. તો એના દીપડા, સિંહ તો કદાચ જે કાંઈ હોય જંગલમાં રહે, છતાંય અવારનવાર આ અમારા માલધારી ઉપર અને ખેડૂત પર હુમલો કરે તો દીપડાને જે તે કરીને એ પાંજરે પૂરે અને માનવભક્ષી દીપડા ન બને અને લોકોને હિંમત આવે કે વાડીએ દીપડા નથી, જઈ શકીએ. તો અમારે જો વાડીએ ન જઈએ કે માલધારી માલની અંદરનો માલ પાસે ન જઈએ કે તો પરિસ્થિતિ અમારી આજીવિકા શું? એના માટે દીપડાના પાંજરાપુરી દીપડાને કાયમિક માટે નેતિ ખસેડવા નર્મ અપીલ છે. આ લોકોને અવારનવાર આ વસ્તુ બને છે, છતાં કોઈ ધ્યાન આપવામાં આવતું નથી.